નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ દસ વિષય સામાજિક વિજ્ઞાનના દ્વિતીય પરીક્ષાના સંપૂર્ણ એંસી ગુણનો પેપર સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો કરીશું. તો મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જોતા પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. ત્રણ કલાકનો સમયગાળો મળશે. પેપરના વિભાગ એની વાત કરીએ તો ચોવીસ ગુણનો રહેશે અને દરેકનો એક ગુણ રહેશે. પ્રથમ યોગ્ય જોડકા જોડવાના છે. તો વૌઠાનો મેળો તો મિત્રો ક્યાં ભરાશે? અમદાવાદના ધોળકામાં, તો તે આવશે. ઉત્તર રામચરિત તો આવશે તુલસીદાસ લિખિત છે, તો ડી. બુલંદ દરવાજો તો આવશે ફતેહપુર સિકરીની અંદર. કપાસની કાળી જમીન, કપાસની જમીન તો કાળી જમીન તરીકે ઓળખાય છે અને ભારતીય મૂળના અર્થશાસ્ત્રી તો આવશે અમર્ત્ય સેન, એટલે કે સી સાથે જોડીશું. ત્યાર પછી નીચેના પ્રશ્નો ખરા છે કે ખોટા તે જણાવો. મોઢેરાના સૂર્ય મંદિરનું નકશીકામ ઈરાની શૈલીમાં થયેલું છે, તો ખરું છે, એટલે કે સાચું છે. હડપ્પા સમયની લિપિ આજે પણ ઉકેલી શક્યા છીએ, તો ખોટું છે. વિશ્વમાં દર વર્ષે પંદર જાન્યુઆરીએ ના દિવસને વિશ્વ ગ્રાહક અધિકાર દિન તરીકે ઉજવવામાં આવે છે, તો મિત્રો ખોટું છે. ભારતમાં ઈસવીસન બે હજાર દસના વર્ષને મહિલા સશક્તિકરણ વર્ષ વર્ષ તરીકે ઉજવવામાં આવ્યું હતું, તો ખોટું છે. નંબર દસ, બંધારણની કલમ ત્રણસો ને એકતાલીસમાં જણાવ્યા પ્રમાણે અનુસૂચિની અંદર સમાવિષ્ટ જાતિઓને અનુસૂચિત જનજાતિઓ તરીકે ઓળખવામાં આવે છે, તો એ પણ ખોટું છે. વિદ્યાર્થી મિત્રો ખાલી જગ્યા પૂરવાની છે. પહેલું છે, ખાલી જગ્યામાં માતૃમૂલક કુટુંબ પ્રથા પ્રચલિત હતી, તો સાચો જવાબ આવે છે મિત્રો દ્રવિડો. નંબર બાર, એક અંદાજ મુજબ વીસમી સદીની શરૂઆતમાં ભારતના જંગલો લગભગ ખાલી જગ્યા હજાર કરતાં પણ વધારે વાઘોનો હોવાનો ઉલ્લેખ છે, તો ચાલીસ હજાર કરતાં પણ વધારે વાઘ હતા. ઉકાઈ અને કાકરાપાર યોજનાઓ ખાલી જગ્યા નદી ઉપર આવેલા છે, તો તાપી નદી ઉપર આવેલા છે. નંબર ચૌદ, સ્વતંત્રતા પછી ભારતમાં સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના લગભગ ખાલી જગ્યા ટકા સિંચાઈ જે છે તે થાય છે, તો આડત્રીસ ટકા જેટલા ભાગની અંદર સિંચાઈ થાય છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગના નિર્માણની જવાબદારી કોની છે? તો કેન્દ્ર સરકારની છે. નીચેના પ્રશ્નોના આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ તમારે પસંદ કરીને લખવાનો છે. મિત્રો પેલું છે કે તાજમહલના શ્વેત મંગેમર એટલે કે આરસ જે છે તે ઝાંખા અને પીળા પડી રહ્યા હતા, તેનું કારણ શું હતું? તો તેનું કારણ વાયુ પ્રદૂષણ હતું. વિદ્યાર્થી મિત્રો ત્યાર પછી વાત કરીશું, અહીં આપણને બહુહેતુક યોજનાઓના નામ અને સામે તેના લાભાન્વિત રાજ્યના નામ આપ્યા છે, તો સાચી જોડ બનાવવાની છે. ભાખડા નંગલ છે, તો મિત્રો સાચો જવાબ હશે બી પંજાબની અંદર. કોશી તો આવશે બિહાર, એટલે કે એ. નંબર ત્રણ નાગાર્જુન, તો સાચો જવાબ આવશે આંધ્રપ્રદેશ અને નર્મદા ગુજરાત. તો પેલાની અંદર બી, તો અહીં પહેલામાં બી છે, ત્યાર પછી બીજામાં પહેલું, ત્રીજામાં ડી અને ચોથામાં સી. તો આપણો સાચો જવાબ જે છે તે બી બને છે. તો વિદ્યાર્થી મિત્રો, બીને સિલેક્ટ કરીશું. વર્ગમાં ખેત તલાવડી વિશે વિદ્યાર્થીઓની ચર્ચા દરમિયાન રજૂ થયેલા કયું વિધાન જે છે તે યોગ્ય છે? તો વિદ્યાર્થી મિત્રો, ડી, વૃષ્ટિ જળ સંચયની એક પદ્ધતિ છે. આ વિધાન જે છે તે સાચું છે. કઈ પદ્ધતિને મુક્ત અર્થતંત્ર કહે છે? તો સાચો જવાબ આવશે સી, બજાર પદ્ધતિને. પ્રશ્ન નંબર વીસ, વિશ્વ બેંકના બે હજાર ચારના અહેવાલ મુજબ માથાદીઠ આવક કેટલા ડોલરથી ઓછી હોય તો તેને વિકાસશીલ દેશ કહેવાય? તો મિત્રો, સાતસો ને પાંત્રીસ ડોલર કરતાં ઓછી આવક હોય તો એ દેશને વિકાસશીલ દેશ કહેવાય. નીચેના પ્રશ્નોના એક બે શબ્દોની અંદર જવાબ લખો. પહેલાના જમાનામાં સંદેશા વ્યવહાર કેવી રીતે થતો હતો? તો પહેલાના જમાનાની અંદર ઢોલ વગાડીને, ધુમાડો ઉત્પન્ન કરીને, કબૂતરો અથવા પશુઓ દ્વારા થતો હતો. ગુજરાતની અંદર રજ્જુ માર્ગ કયા સ્થળે આવેલો છે? તો ગુજરાતની અંદર પાવાગઢ, સાપુતારા અને અંબાજી ખાતે વિદ્યાર્થી મિત્રો રજ્જુ માર્ગ આવેલો છે. મિશ્ર અર્થતંત્રને નિયંત્રિત આર્થિક પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે આ અર્થતંત્રની અંદર બજારો ઉપર રાજ્યનો અંકુશ કે નિયંત્રણ હોય છે. મિશ્ર અર્થતંત્ર એટલે શું? તો મિશ્ર અર્થતંત્ર એટલે એવી આર્થિક પદ્ધતિ કે જેની અંદર જાહેર અને ખાનગી ક્ષેત્રનું સહઅસ્તિત્વ હોય તથા આ બંને ક્ષેત્રો એકબીજાના હરીફ નહીં પરંતુ પૂરક બનીને કામ કરતા હોય. મિશ્ર અર્થતંત્ર એટલે બજાર પદ્ધતિ અને સમાજવાદી પદ્ધતિનો સમન્વય. વિભાગ બીની વાત કરીશું તો દરેકના બે ગુણ રહેશે અને નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપવાના છે. વિદ્યાર્થી મિત્રો, તમારે કોઈ પણ તમને ગમતા નવ પ્રશ્નો જે છે તે તમે લખી શકો છો. ઓસ્ટ્રેલોઇડ પ્રજાની લાક્ષણિકતાઓ. તો ઓસ્ટ્રેલોઇડ પ્રજા આગ્નેય એશિયામાંથી ભારતમાં આવી હતી. આર્ય તેમને નિષાદ કહેતા હતા. શ્યામ રંગ, લાંબુ અને પહોળું માથું, ચપટું નાક, ટૂંકું કદ અને તેની શારીરિક વિશેષતા હતી. ભારતની વાત કરીએ તો કોલ અને મુંડા જાતિની અંદર, આસામની ખાસી જાતિમાં તથા નિકોબાર અને મ્યાનમારની જાતિઓની અંદર ઓસ્ટ્રેલોઇડ પ્રજાના મોટાભાગના લક્ષણો જોવા મળે છે. તેઓના માટીના વાસણો બનાવવા, ખેતીકામ કરવું, સુતરાઉ કાપડનું વણાટકામ કરવું વગેરે કૌશલ્ય ધરાવતા હતા. આર્ય પ્રકૃતિ પ્રેમી હતા એમ સાથે કહી શકાય. તો આર્ય વૃક્ષો, નદીઓ, પર્વતો, સૂર્ય, વાયુ, વરસાદ વગેરેની પૂજા આરાધના કરતા હતા. તેમણે પ્રકૃતિના તત્વોની શ્રુતિઓ એટલે કે વૈદિક ઋચાઓ અને મંત્રો રચ્યા હતા. સમય જતાં તેમાંથી યજ્ઞ, યાગાદિ ધાર્મિક ક્રિયાઓની શરૂઆત થઈ. આથી કહી શકાય કે આર્ય એ પ્રકૃતિ પ્રેમી હતા. સદીઓથી ભારતની પ્રજાએ વન્યજીવોનું મહત્વ સ્વીકાર્યું છે, તો કેવી રીતે?
તો સદીઓથી ભારતની પ્રજા પ્રાણીપ્રેમી છે. તેમણે વન્યજીવોનું મહત્વ આપ્યું છે. હાથી, ગેડો, ચિત્તો, વાઘ, વરુ, રીંછ, સિંહ, હરણ, સાબર, રોજ, શિયાળ, સસલા, અજગર, સાપ, નાગ, નોળિયા, ઘો અને સાવડી વગેરે અનેક વન્ય પ્રાણીઓએ ભારતની વૈવિધ્યપૂર્ણ બનાવી છે. વિશ્વની અંદર એશિયાઈ સિંહો માત્ર ગુજરાતના ગીરના જંગલોમાં જોવા મળે છે. લોકોએ વાઘ, મોર, મગર, ગરુડ વગેરે વન્યજીવોને દેવદેવીઓના વાહન તરીકે સ્થાન આપ્યું છે. આ પ્રાણીઓની સુરક્ષા માટે કાયદા બનાવ્યા છે, તેમજ તેમના જતન અને સંવર્ધન માટે સરકારે અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનો પણ બનાવ્યા છે. ભારતના બંધારણે આપણી રાષ્ટ્રમુદ્દાની અંદર ચાર સિંહો, ઘોડો, હાથી અને બળદની આકૃતિને સ્થાન જે છે તે મિત્રો આપીને ગૌરવ વધાર્યું છે. કથકલી નૃત્ય, તો મિત્રો નૃત્ય તૈયાર કરી દેવા બધા. કથકલી એ કેરળ રાજ્યનું પ્રચલિત નૃત્ય છે અને મિત્રો તેની વધુ માહિતી તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી એલિફન્ટની ગુફાઓ વિશે ટૂંકમાં લખવાનું છે. તો એલિફન્ટાની ગુફાઓ જે છે તે મિત્રો તારાપુરી હતો, પરંતુ પ્રથમ એલિફન્ટની આકૃતિ જોઈ અને પોર્ટુગીઝે તેનું નામ એલિફન્ટા આપ્યું હતું. તો વિદ્યાર્થી મિત્રો આ પ્રકારે લખવાનું છે. ત્યાર પછી ઇલોરાની કૈલાસ મંદિરને ટૂંકમાં માહિતી આપવાની છે. જમીનના પ્રકારો આઠ જે છે અને કયા કયા છે તો એ તમારે લખવાના છે. આજના સમયની અંદર ખનિજો રાષ્ટ્રના આર્થિક વિકાસની કરોડરજ્જુ ગણાય છે સાથે, તો મિત્રો એનો પણ જવાબ તમે અહીંથી લખી શકો છો. નિર્વનીકરણનો પ્રભાવ એટલે કે અસરો વિશે લખો, તો એ પણ વિદ્યાર્થી મિત્રો તમે અહીંથી લખી શકો છો. ત્યાર પછી પરિવહન ઉપકરણ, રેલવે ઉદ્યોગનો ટૂંકમાં પરિચય આપો. વિદ્યાર્થી મિત્રો એનો પણ જવાબ તમે અહીંથી જોઈને લખી શકશો. પશ્ચિમ બંગાળની અંદર શણ ઉદ્યોગ સૌથી વધુ વિકસ્યો છે, તો વિદ્યાર્થી મિત્રો એનો જવાબ પણ તમે અહીં જોઈ શકો છો. બળવાખોરી કોને કહેવાય, ભારતમાં આતંકવાદી અને બળવાખોરીની અસર અને આતંકવાદ એટલે શું? તો આ કોઈ પણમાંથી તમારે મનગમતા નવ પ્રશ્નોનો જવાબ આપવાનો રહેશે. વિભાગ સી દરેકના ત્રણ ગુણ રહેશે અને કોઈ પણ મનગમતા છ પ્રશ્નોના જવાબ વિદ્યાર્થી મિત્રો તમે આપી શકશો. મોહેંજો-દડોના લોકો સ્વચ્છતા અને આરોગ્યના ઊંચા ખ્યાલ ધરાવતા હશે એમ સાથી કહી શકાય, તો એનો વિદ્યાર્થી મિત્રો તમે અહીંથી જવાબ લખી શકશો. ત્યાર પછી ગુપ્ત યુગ ભારતીય કલાનો સુવર્ણ યુગ સાથે કહેવાય છે. અમીર ખુસરોનો પરિચય. ત્યાર પછી કાંપની જમીન ઉપર નોંધ લખવાની છે, તો એ નોંધ લખી છે આપણે, એ પણ જોઈ શકશો. ત્યાર પછી ક્યાં ક્યાં જમીનના મુખ્ય પ્રકારો ક્યાં આવેલી છે તો એ પણ ભારતના નકશામાં પણ દર્શાવી દીધી છે. જમીન નિર્માણની પ્રક્રિયા વર્ણવી, તેના પ્રકારો શાના આધારે પાડવામાં આવે છે તે જણાવવાનું છે. આર્થિક ઉદારીકરણના લાભો અને ગેરલાભો, તો એ પણ વિદ્યાર્થી મિત્રો તમે અહીંથી લાભો અને ત્યારબાદ ગેરલાભો જોઈ શકો છો. ત્યાર પછી મિત્રો અહીં ટીવી ખરીદે છે અને ટીવી જે છે સંતોષકારક એને જવાબ નથી મળતો, તો લોબોને તમે શું સૂચન કરશો? તો મિત્રો એનો પણ આપણે જવાબ આપી દીધો છે. ગ્રાહકો કયા પ્રકારના શોષણનો ભોગ બને છે, તો એ છેતરામણી જ્યાં જ્યાં થાય છે તે આપણે લખ્યું છે.
ગુજરાતની અંદર ગુજરાત સરકારે મહિલા સમાનતા અંગે ગુજરાત સરકારની વિવિધ જે યોજનાઓ ચાલુ કરી છે એ યોજનાઓ તમારે લખવાની છે, તો એ પણ આપણે અહીં આપી દીધી છે. ત્યાર પછી વાત કરીશું વિભાગ ડી. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપવો, દરેકના ચાર ગુણ અને કોઈ પણ ચાર પ્રશ્નોના જવાબ તમારે લખવાના રહેશે. પ્રાચીન ભારતની ધાતુ વિદ્યાનું પ્રદાન લખવાનું છે. પ્રાચીન ભારતે રસાયણ વિદ્યાની અંદર સાધેલી પ્રગતિનું વર્ણન કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, એનો પણ આપણે અહીં સરસ મજાના જવાબો સાથે, ચિત્રો સાથે જે છે તે આચાર્ય નાગાર્જુનના ચિત્ર સાથે જવાબ આપેલો છે, તે પણ તમે જોઈ શકો છો. ત્યાર પછી લોહસ્તંભ દિલ્હીનો આવેલો છે, જેને હજી પણ કાટ નથી લાગ્યો, એની પણ વાત તમે આમાં લખી શકશો. ભારતની અંદર કૃષિ ક્ષેત્રે થયેલા સંસ્થાગત સુધારા, એ સુધારા પણ વિદ્યાર્થી મિત્રો તમે અહીં જે છે તે જોઈને લખી શકો છો. વિવિધ કૃષિ પદ્ધતિઓને સવિસ્તાર લખો. તો વિદ્યાર્થી મિત્રો, એની પણ વાત સજીવ ખેતી, ટકાઉ ખેતીનો જવાબ તમે અહીંથી લખી શકશો. ગરીબી ઘટાડવાના મુખ્ય સરકારી ઉપાયોની સમજૂતી તમે અહીંથી જે છે તે આપી શકો છો. તો બધાના ટોપિક જે છે તમે સમજાવતા જશો તો આવી રીતે આપણા બધા ટોપિકને આ વારં વારાફરતી આવરી લેવાના રહેશે. તો તમામે તમામ જેટલી પણ યોજનાઓ છે તેની સમજૂતી આપી દીધી છે. તો કોઈ પણ અહીં ચૌદમાંથી કોઈ પણ યોજના પૂછાશે તો તમને આવડી જશે. બેરોજગારી ઘટાડવાના પ્રયાસ રૂપે સરકારી યોજનાઓના કાર્યક્રમો, તે પણ વિદ્યાર્થી મિત્રો આપણે અહીં જવાબ આપી દીધો છે. આ પ્રકારે તમારે જવાબ લખવાનો રહેશે. ત્યાર પછી આગળ વાત કરીશું, ભારતીય બંધારણમાં કયા બાળ અધિકારોનો સમાવેશ થાય છે? તો બાળ અધિકારો જે પણ આપણા બંધારણમાં છે એ પણ આપણે અહીં લખી દીધા છે. અને ભારતના નકશાની અંદર આ વિગતો જે દર્શાવવાની છે તે ચાર ગુણનું પૂછાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ પ્રથમ તમારે જે શીખવાનું છે એ છે તમારે સંજ્ઞા સૂચિ. અહીં સંજ્ઞા સૂચિ તમારે બનાવવાની છે અને જે સંજ્ઞા સૂચિ અહીં વાપરી છે, ત્રિકોણ વાપર્યો છે તો અહીં ગીર ત્રિકોણ વાપરીશું. રેલમાર્ગ છે તો રેલમાર્ગ તમારે એ પ્રકારે દર્શાવવાનો રહેશે. ત્યાર પછી શણ ઉત્પન્ન કરતો તો કંઈ પશ્ચિમ બંગાળ છે તો વિદ્યાર્થી મિત્રો તે આપણે દર્શાવી દીધું છે. અને ઊની કાપડ માટે વિદ્યાર્થી મિત્રો અહીં ધારીવાલ જે છે તેને ચોરસમાં આપણે દર્શાવી દીધું છે. તો સંપૂર્ણ આપણું સોલ્યુશન પૂર્ણ થાય છે. જો તમને અમારો વિડીયો ગમતો હોય તો લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.